દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે ચાલી રહેલા વીસમી G twenty સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વૈશ્વિક મંચ પરથી એક અત્યંત મહત્વપૂર્ણ પ્રસ્તાવ રજૂ કર્યો. સત્ર દરમિયાન સંબોધન કરતા તેમણે G twenty Critical Minerals Circularity ઇનિશિયેટિવની જાહેરાત કરી હતી. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વચ્છ ઉર્જા અને ટેકનોલોજી માટે અનિવાર્ય ગણાતા દુર્લભ ખનિજોના ટકાઉ વ્યવસ્થાપન અને રિસાયકલિંગને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપવાનો છે. વડાપ્રધાને પોતાના પ્રસ્તાવમાં અર્બન માઇનિંગ, શહેરી કચરામાંથી ખનિજ મેળવવું અને બેટરીના પુનઃઉપયોગ જેવા નવતર વિચારો પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે લિથિયમ, કોબાલ્ટ અને ગ્રેફાઇટ જેવા ખનિજોની સતત વધી રહેલી માંગને પહોંચી વળવા માટે માત્ર જમીન ખોદવી પૂરતી નથી, પરંતુ જૂના ઉપકરણોમાંથી આ કિંમતી ધાતુઓને રિસાયકલ કરી પાછી મેળવવી પણ એટલી જ જરૂરી છે. આ પહેલ દ્વારા સપ્લાય ચેન પરનું દબાણ ઘટશે, પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવી શકાશે. ભારતની ગ્રીન એનર્જી પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરતા પીએમ મોદીએ કહ્યું હતું કે આ પહેલ ગ્લોબલ સાઉથના વિકાસશીલ દેશો માટે ટેકનોલોજી અને સંશોધનના નવા દ્વાર ખોલશે. આ ઉપરાંત તેમણે કુદરતી આપત્તિ વ્યવસ્થાપન માટે G twenty Open Satellite Data Partnership શરૂ કરવાનો પણ વિચાર રજૂ કર્યો હતો. વિશ્વના નેતાઓએ ભારતના ભવિષ્યલક્ષી અભિગમને આવકાર્યો છે, જે આત્મનિર્ભરતા અને ટકાઉ વિકાસની દિશામાં એક મોટું પગલું ગણાઈ રહ્યું છે.
फ्रेंड्स, ग्लोबल ग्रोथ के लिए सस्टेनेबिलिटी और क्लीन एनर्जी जरूरी है। ये सुनिश्चित करने के लिए क्रिटिकल मिनरल्स मिनरल्स का बहुत बड़ा रोल है। ये मानवता की साझी संपदा है। इसलिए भारत G twenty Critical Minerals Circularity Initiative का प्रस्ताव रखता है। इसके तहत रिसाइकलिंग, अर्बन माइनिंग और सेकेंड लाइफ बैटरी जैसे इनोवेशन को बढ़ावा दिया जा सकता है। सर्कुलेटरी में इन्वेस्टमेंट होगी तो प्राइमरी माइनिंग पर निर्भरता कम रहेगी। इससे सप्लाई चेन पर भी दबाव कम होगा और नेचर के लिए भी ये अच्छा रहेगा। ये initiative joint research technology standards और ग्लोबल साउथ के पायलट रिसाइकलिंग फैसिलिटीज को सपोर्ट कर सकता है।